પ્રેમ જાગે ગૌ માતા પ્રત્યે, પ્રેમ જાગ્યા પછી સેવા કેવી રીતના થઈ શકે એ જે નરી આંખે જોવું હોય તો આ અનસુયા ગૌશાળામાં આવીને જોવું જોઈએ. ચાર પગ અને બે શિંગડા એટલે ગાય ક્યારેય નથી હોતી. ગાયની ઓરિજિનાલિટી, ગાયની જે સાંસ્કૃતિક વારસો છે આપણો, એ સાચવવા માટે એ સતત પ્રયત્નશીલ છે. બહુ શીખવા જેવું છે કે મુંબઈમાં એક સફળ ઉદ્યોગપતિ રહીને પણ પોતાના માતૃભૂમિમાં આ ગૌશાળાની ફક્ત સેવા કરી રહ્યા છે અને દર મહિને બે પાંચ દસ વખતે અપડાઉન કરે. એમના પરિવાર, એમના ભાઈને બધા ડૉક્ટર અને સેવકો અહીંયા બધી એ સંભાળે છે. એ દરેક વ્યક્તિએ જોવા જેવી આ ગૌશાળા છે. હું પોતે આપ સૌને એમના વતી આમંત્રણ આપું છું કે એકવાર ગાયની સેવા કેવી કરવી, ગાયને કેવી રીતના રાખ રખાવ કરવો એ નરી આંખે જોવું હોય તો અનસુયા ગૌ ગૌશાળાનો અનુભવ કરી લેવાય. અને હું પોતે અહીંયા આવ્યો છું. એમણે એ જોયું જ્યારે કે બાપુ ખૂબ સારી રીતે સેવા કરે છે, એટલે પોતે આગળ ચાલીને ખૂબ મોંઘી કહી શકાય એવી ગાયો એમણે અમારા આશ્રમમાં ભેટ આપી છે. એ એવું વિશાળ હૃદય છે. એકવાર એના હૃદયમાં આવી ગયું, મનમાં આવી ગયું, પછી એ દિલ પણ દઈ દે ને દરિયો પણ દઈ દે.